સાંસરોડ ગ્રામ પંચાયત દ્વારા રોડ બન્યા વગર બિલ પાસ કરાવી લાખો રૂપિયાની ઉચાપતના થયા આક્ષેપ. સૂત્રોની મળતી માહિતી મુજબ, કરજણ તાલુકાના સાંસરોદ ગ્રામ પંચાયતમાં નાણાકીય વર્ષ 2022-2023ના જાન્યુઆરી માસ દરમિયાન નાણાં પંચ બેઝિક ગ્રાન્ટ યોજના હેઠળ એક જ કામ, એટલે કે સાંસરોદ ગામ ઇસ્માઇલ ધનિયાવીવાળાથી મરવાડીના દુકાનના સુધી સીસી રોડના અનેક ચુકવણી વાઉચર દર્શાવવામાં આવ્યા છે, જેમાં વિવિધ વાઉચર નંબરના હેઠળ ચૂકવણી થયેલ હોવાનું રેકોર્ડમાં બતાવવામાં આવ્યું છે. આ તમામ ચૂકવણીનો ખર્ચ શીર્ષક 5054 પરિવહન માટે મૂડી ખર્ચ અને 101 ગ્રામ્ય જિલ્લા માર્ગ બાંધકામ હેઠળ દર્શાવાય છે અને કુલ રૂપિયા 1,89,000થી વધુ રકમ એક જ કામ માટે ચૂકવાઈ હોવાનું જણાય છે. પરંતુ હકીકતમાં ઉલ્લેખનીય સ્થળે આ સીસી રોડનું કોઈ પણ કામ સાંસરોડ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ નથી અને ગ્રામજનો પણ આવા કોઈ વિકાસ કાર્ય વિશે અજાણ છે, જેના કારણે જાહેર નાણાંના દુરુપયોગ, ખોટી બિલિંગ અને કાગળ પર જ કામ પૂર્ણ દર્શાવવાનો ગંભીર સંદેહ ઊભો થયો છે. અરજી સાથે ઉપરોક્ત તમામ પેમેન્ટ વાઉચરની નકલ એટેચ કરવામાં આવેલ છે. તેથી આપને વિનંતી છે કે પ્રવૃત્તિ કોડ હેઠળ દર્શાવેલ કામની સ્થળ પર જઈને ભૌતિક તપાસ કરાવી, સંબંધિત દસ્તાવેજો તથા ચૂકવણીની સંપૂર્ણ ઓડિટ તપાસ કરાવી અને જો કોઈ અનિયમિતતા અને ગેરવહીવટી બહાર આવે તો જવાબદાર અધિકારીઓ, ગ્રામ પંચાયતના જવાબદાર પદાધિકારીઓ તથા સંબંધિત ટ્રેડર્સ સામે કડક કાર્યવાહી કરવા કૃપા કરશો.
જે સાંસરોદ ગામે જે આરસીસી રોડ બાબત આપ કહો છો કે રોડ જ નથી બન્યો, પૈસા ચૂકવી ગયા, શું છે આપની પાસે?
સાહેબ, આ 2020-21માં આ લોકોએ ઠરાવ કરેલો હતો, જે નામ દર્શાવેલું હતું ઠરાવમાં કે ધનિયાવીવાળા ઇસ્માઇલભાઈ ધનિયાવીવાળાના ઘરેથી મારવાડીની દુકાન સુધીનો આરસીસી રોડ, જે અંદાજિત કિંમત 2 લાખ ઉપરાંત હશે. અંદાજિત વાઉચર માટે 1,89,000ના મારી પાસે વાઉચર મળેલા છે. એટલે મેં સાહેબને જે એપ્લિકેશન આપેલી છે એમાં એટલા જ પૈસા લખેલા છે અને જે વાઉચરના નંબર છે એ બધું લખેલું છે સાહેબને, જે એસઓ સાહેબને હમણાં જે એપ્લિકેશન મેં આપેલી છે તેમાં. અને એ રોડ બન્યો જ નથી ને તે જગ્યા પર કોઈ રોડનું કામ થયેલું નથી સાહેબ, જે નામ દર્શાવ્યું છે. અને જે ઇસ્માઇલભાઈ ધનિયાઈવાળા, એવું કોઈ મકાન છે જ નહીં ત્યાં સાહેબ. અને અત્યારે બી હાલ બી તમે આવીને તપાસ કરો તો મારવાડીની દુકાન પાસે કોઈ રોડનું કામ થયેલું નથી સાહેબ.
છેલ્લા 5 વર્ષમાં કોઈ રોડનું કામ નથી થયેલું?
એ ઇલાકામાં છેલ્લા 5 નહીં, 15 નહીં, 20 નહીં, 25 વર્ષથી કોઈ કામ થયેલું નથી સાહેબ.
આ બાબત સ્થાનિક ગ્રામ પંચાયત શું કહે?
સ્થાનિક ગ્રામ પંચાયતને આજે રજૂઆત કરવા ગયેલા અમે સાહેબ, તો એમણે એ જણાવ્યું કે તમે સાચા છો, આજે તમે નામ બોલો છો એ નામના કોઈ વ્યક્તિ ત્યાં રહેતા નથી અને જે દુકાન તમે કહો છો મારવાડીની દુકાન, તે મારવાડીની દુકાન પાસે કોઈ રોડનું કામ થયેલું નથી. એ એક્સેપ્ટ કરેલું છે આજે ગ્રામ પંચાયતે.
તો શું કહી શકાય કે આ રોડ ભૂતિયા રોડ બતાવીને રૂપિયા ઉઘરાવી?
100% સાહેબ, મુખ્ય રોડ છે અને આ બહુ મોટું ફ્રોડ કહેવાય છે.